રુદ્રાક્ષ, જે મહાદેવનો જ અંશ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ એ મહાદેવના અશ્રુમાંથી થઈ હોવાનું મનાય છે. જેથી એવું કહેવાય છે કે રુદ્રાક્ષને સ્પર્શ અને ધારણ કરવાથી મહાદેવની પૂજાનું પુણ્ય થાય છે પ્રાપ્ત. ત્યારે શિવની નિકટ પહોંચવા રુદ્રાક્ષ ધારણ કરવું જોઈએ, પણ તેને ધારણ કરવાના કયા છે નીતિ નિયમો, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિઘાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને રુદ્રાક્ષની માહિતી આપીશ અને આગળના કાર્યક્રમમાં પણ એક મુખી, બે મુખી, ત્રણ મુખી, ચાર મુખી, જે 1થી 14 મુખીના રુદ્રાક્ષ જે છે એની પણ જાણકારી આગળના કાર્યક્રમમાં તમને આપવાનો છું. પરંતુ આજનો રુદ્રાક્ષનો જે આપણો એપિસોડ છે, જેમાં રુદ્રાક્ષના નિયમ શું છે, રુદ્રાક્ષ કોણ કોણ પહેરી શકે, રુદ્રાક્ષ પહેર્યા બાદ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, રુદ્રાક્ષ પહેરવાથી શરમ આવે તો શું થાય, ઘણા બધા પ્રશ્નો લોકોના મનમાં છે અને એને લઈને આજનો કાર્યક્રમ મેં બનાવ્યો છે. પહેલાં તો રુદ્રાક્ષને લઈને સાચી જાણકારી આપી દઉં. રુદ્ર અંશ ઇતિ રુદ્રાક્ષ, શિવજીનો એક અંશ છે જેને રુદ્રાક્ષ કહેવામાં આવે છે. જ્યારે એવું કહેવાય છે કે માતા ઉમા જ્યારે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં ગયા અને શિવજીનું અપમાન થયું, અપમાન સહન ન કરતા માતાએ યજ્ઞની અંદર પોતાનો દેહનો ત્યાગ કર્યો અને ત્યારે શિવજીથી વિયોગ થયો અને શિવજીને એક દિવસ સતીની યાદ આવી અને સતીના વિગ્રહની અંદર, યાદની અંદર શિવજીની આંખમાંથી આંસુ પડે છે અને એ આંસુની બૂંદ પૃથ્વી ઉપર જ્યારે આવીને પડે અને એમાંથી જે વૃક્ષનું નિર્માણ થાય છે અને વૃક્ષની ઉપર જે ફલ આવે છે તે ફલને આપણે રુદ્રાક્ષ કહેવામાં આવે છે. જેમાં અલગ અલગ મુખ એમાં હોય છે. એક મુખી રુદ્રાક્ષ, બે મુખી રુદ્રાક્ષ, ત્રણ મુખી રુદ્રાક્ષ. દરેક રુદ્રાક્ષ પહેરવાથી એક એનો અલગ પ્રભાવ હોય છે, એનો અલગ એક પાવર હોય છે. એમાં અમુક રુદ્રાક્ષ બહુ મોંઘા હોય છે, અમુક રુદ્રાક્ષ થોડા સસ્તા હોય છે. પરંતુ રુદ્રાક્ષ કોઈ એક રુદ્રાક્ષ પહેરે, કોઈ બે મુખી પહેરે, કોઈ ત્રણ મુખી પહેરે, કોઈને એક મુખીથી રાજા જેવું સુખ, બે મુખી રુદ્રાક્ષ દાંપત્ય જીવનનું સુખ આપે, ત્રણ મુખી રુદ્રાક્ષ બ્રહ્મા વિષ્ણુ મહેશની એનર્જીઓ છે, ચાર મુખી રુદ્રાક્ષમાં મેધાવૃદ્ધિ, પાંચ મુખી રુદ્રાક્ષમાં એનર્જી માટે, છ મુખી રુદ્રાક્ષ વિજય ભવ. તો દરેક રુદ્રાક્ષની એક તાકાત હોય છે. અને જેમાં 1થી 14 14 મુખીની રુદ્રાક્ષ જે તમે મારા ગળામાં જોવો છો, જેમાં 1થી 14 14 મુખી, જેમાં એક મુખી પણ છે, બે મુખી પણ છે, ત્રણ મુખી પણ છે, આવી રીતે 1થી 14 મુખી રુદ્રાક્ષ હોય, એની સાથે સિદ્ધ રુદ્રાક્ષ, એની સાથે ગણેશ રુદ્રાક્ષ અને ગૌરીશંકર રુદ્રાક્ષ ભેગા થાય એટલે કુલ 16 રુદ્રાક્ષ જ્યારે ભેગા થાય તે 16 રુદ્રાક્ષથી, આ 16 રુદ્રાક્ષથી જે માલા બને છે જેનું નામ સિદ્ધ માલા કહેવામાં આવે છે, જેમાં બધા જ રુદ્રાક્ષ આવી જાય છે. હવે રહી વાત રુદ્રાક્ષનું મહત્વ શિવજીને કોણ પૂછે છે? કાર્તિક સ્વામી પૂછે છે. કેમ કે ઘણા લોકો બહેનો પણ પ્રશ્ન કરતા હોય, શાસ્ત્રીજી અમારે બહેનોથી રુદ્રાક્ષ પહેરાય કે ના પહેરાય, આવો પ્રશ્ન કરે. ઘણા લોકો એવું કહે કે રુદ્રાક્ષ ડરાવતા હોય કે ભાઈ રુદ્રાક્ષ પહેર્યું છે તો આમ કરવાનું, રુદ્રાક્ષ પહેર્યું છે તો આમ થશે ને તેમ થશે ને, લોકો એટલા બધા ડરી જાય કે રુદ્રાક્ષ પહેરતા નથી. રુદ્રાક્ષ આપણે નહીં પહેરીએ તો કોણ પહેરશે? અને રહી વાત કે રુદ્રાક્ષનો પ્રશ્ન કોને કર્યો છે ને જવાબ કોણ આપે છે એ પણ જાણી લો. બીજાની વાત ઉપર વિશ્વાસ હોય કે ના હોય, પણ શિવપુરાણની અંદર શિવજી અને કાર્તિક સ્વામી વચ્ચે જે સંવાદ થાય છે એની વાત હું તમને કહું છું. કાર્તિક સ્વામી શિવજીને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, આ રુદ્રાક્ષ કોણ કોણ પહેરી શકે? ત્યારે શિવજી કહે છે કે આ રુદ્રાક્ષ જે છે, પહેલી વાત કે આ દુનિયામાં જેટલા પણ મનુષ્ય છે, પૃથ્વી છે, આ મનુષ્ય છે, પુરુષ હોય, સ્ત્રી હોય, ભૂત હોય, પ્રેત હોય, યક્ષ હોય, ગંધર્વ હોય, કિન્નર્વ હોય, ભગવાન કહે છે આ બધા મારા સંતાન છે. અને રુદ્રાક્ષ જે છે મારો પ્રસાદ છે અને મારો પ્રસાદ બધા લોકો લઈ શકે, મતલબ આ રુદ્રાક્ષ બધા પહેરી શકે, શિવજી સ્વયં કહે છે. હવે શિવજી કહે છે, કોને કહે છે? તો કે કાર્તિક સ્વામીને. બધા પહેરી શકે એટલે કોઈએ ગભરાવાની જરૂર નથી કે રુદ્રાક્ષ પહેર્યા પછી આમ ના થાય તેમ ના થાય ઓલું ના થાય બધું. ઘણા લોકો કે રુદ્રાક્ષ પહેર્યા પછી સ્મશાને ના જવાની, તો શાસ્ત્ર શું કહે છે? શાસ્ત્ર ના નથી પાડતું, લોકો કહે છે રુદ્રાક્ષ પહેર્યા પછી સ્મશાને જે ગયા હોય તો કે અશુદ્ધ થાય. આ રુદ્રાક્ષ ક્યારે અશુદ્ધ થતો જ નથી, પહેલો નિયમ. કેમ કે આ રુદ્રાક્ષમાં સ્વયં શિવ વિરાજમાન છે અને દુનિયામાં જેટલી વસ્તુ છે બધી શિવજીએ બનાવી છે. અને સ્મશાને સ્મ કીડા સ્મરહર પિશાચા સહચરા, સ્મશાનમાં શિવજી સ્વયં રહે છે, સ્મશાનમાં રહે છે, ભભૂતિ શિવજી લગાવે છે. શાસ્ત્ર એવું કહે સ્મશાને સ્મ કીડા સ્મરહર પિશાચા સહચરા.
સ્મશાનમાં તમે રુદ્રાક્ષ પહેરીને ગયા હોય ને જે વ્યક્તિનું મૃત્યુ થયું એને ખાલી હાથ લગાવો ને એને શિવલોકનો વાસ થાય એટલી તાકાત રુદ્રાક્ષમાં છે. બીજી વસ્તુ કે આ રુદ્રાક્ષની ઉપર કદાચ કોઈ વસ્તુ ઢળી જાય, કોઈ જગ્યાએ તમે ગયા હોય, અપવિત્ર વસ્તુ પણ આની ઉપર તમે ઢળી જાય ને તો આ રુદ્રાક્ષ એક એવું પારસમણી છે કે આના ઉપર કોઈ પણ દ્રવ્ય તમે કદાચ અડી જાય ને આ રુદ્રાક્ષ ક્યારે દૂષિત થાય જ નહીં. કેમ કે શિવજીને દૂષિત કરવા માટે આ દુનિયામાં કોઈ દ્રવ્ય જ નથી બન્યું કે જે શિવજીના રુદ્રાક્ષને દૂષિત કરી શકે. ઠીક છે, આપણે બહુ માનતા હોય એટલે આપણે અમુક જગ્યા ઉપર એને કાઢતા હોઈએ, અમુક જગ્યા ઉપર આપણે જેમ કે બાથરૂમ જતા હોય ત્યારે આપણે કાઢતા હોઈએ છીએ. ઠીક છે, આપણી આસ્થા છે કે ભાઈ આની જગ્યા ઉપર નથી લઈ જવું, એ આસ્થા બરોબર. બાકી શાસ્ત્ર કહે છે કે દુનિયાની કોઈ તાકાત, કોઈ વસ્તુ, કોઈ દ્રવ્ય રુદ્રાક્ષને દૂષિત નથી કરી શકતું. આવું પ્રમાણ શાસ્ત્રમાં છે. કાર્તિક સ્વામીએ અહીંયા પ્રશ્ન કર્યો છે કે શું બહેનો પણ પહેરી શકે? તો ભગવાન કહે છે કે હા, બહેનો પણ પહેરી શકે. રુદ્રાક્ષાનામ સર્વેષામ, કેમ કે આ રુદ્રાક્ષની અંદર શિવજીનો પણ વાસ છે, માતા પાર્વતીનો પણ વાસ છે, નવમુખી રુદ્રાક્ષમાં નવ દુર્ગાનો વાસ છે, સાતમુખી રુદ્રાક્ષમાં સ્વયં મહાલક્ષ્મીજીનો વાસ છે. અને રુદ્રાક્ષ બધા પહેરી શકે, એટલે કોઈ જાતનું શંકા કુશંકા રાખવું નહીં, બધા પહેરી શકે. ભગવાન કહે છે કોને? તો કે કાર્તિક સ્વામીને. અને એનું પ્રમાણ તમને શિવપુરાણમાં જોવા મળે છે. સર્વશ્રવાણા વર્ણાનામ સ્ત્રીશુદ્રાણામ શિવજ્ઞાયા, શાસ્ત્ર કહે છે જે રુદ્રાક્ષ માલા ધારણ કરતા હોય તો એની ક્યારે મજાક ન કરવી. યથાચ દૃશ્યતે લોકે રુદ્રાક્ષ ફલદ શુભ. પૃથ્વી ઉપર જે માણસ રુદ્રાક્ષ પહેરે છે તે મનુષ્ય હંમેશા પવિત્ર જ હોય છે, એનો દેહ પવિત્ર છે, કેમ કે રુદ્રાક્ષ એ બહુ પવિત્ર છે. રુદ્રાક્ષથી વધારે પવિત્ર કોઈ વસ્તુ આ દુનિયામાં નથી, એટલે રુદ્રાક્ષને પારસમણી સમાન ગણવામાં આવે છે. જે બ્રાહ્મણે રુદ્રાક્ષની માલા પહેરવી હોય એને તમે ભોજન કરાવો છો ને તો સ્વયં શિવને ભોજન કરાવ્યાનું પુણ્ય મળે છે, આવું પણ શાસ્ત્ર કહે છે. હવે ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી અમારે રુદ્રાક્ષની માલા સમા પહેરવી જોઈએ, આવું પણ કહેતા હોય. પણ ઘણા એવું પણ ભ્રમ ઉત્પન્ન કરે, ભાઈ ચાંદીમાં ના પહેરાય નહીં તો આમ થાય, સોનામાં ના પહેરાય નહીં તો આમ થાય. શાસ્ત્ર શું કહે છે? શાસ્ત્રની વાત કરો. હારંબા કટકંબા આપી સુવર્ણામાં દ્વિજોત્તમા. રુદ્રાક્ષની માલા જે છે, આ રુદ્રાક્ષ જે તમારી જોડે હોય, પહેલાં તો રુદ્રાક્ષ સાચા હોવા જોઈએ, ઓરિજિનલ પહેરવા જોઈએ. હા, તમારી જોડે આર્થિક રીતે તમે સદ્ધર હોય તો સોનામાં પહેરો, એનાથી થોડી તકલીફ હોય તો ચાંદીમાં પહેરો, એનાથી થોડી તકલીફ હોય તો પંચધાતુમાં પહેરો, અને છેલ્લે તમે દોરાની અંદર, મતલબ દોરો પરોવીને પણ રુદ્રાક્ષ પહેરશો ને તોય તમને પુણ્ય તો મળે જ છે. કેમ કે મેન વસ્તુ ધાતુ મહત્વનું નથી, ધાતુ કરતાં મહત્વનું છે રુદ્રાક્ષના દાણા. સાચા રુદ્રાક્ષના દાણા હોય અને સિદ્ધ કરેલા હોય તો એ તમે બધા જ પહેરી શકો છો. રુદ્રાક્ષ કેવલમ વાપી યત્ર પુત્ર મહામતે સમંત્ર કમ વા મંત્રેણ રહિતમ પાપવર્જિતમ.
હા, જે લોકો ભગવાનમાં કદાચ ન માનતા હોય તો પણ રુદ્રાક્ષ પહેરે ને તો પણ એનું કલ્યાણ કરે છે. તમે ભાવથી કે અભાવથી, ભક્તિથી અથવા ભક્તિ કરતા હોય કે નથી કરતા હોય, ના કરતા હોય, રુદ્રાક્ષને તમે સિદ્ધ કરીને પહેરો અથવા સિદ્ધ કર્યા વગરે પહેરો તોય પણ ફાયદો આપે છે. કેમ કે સ્વયં શિવ જ એનો અંશ છે, તો એ શક્તિ સારી છે. પણ એને સિદ્ધ કરીને પહેરો, પૂજા કરીને પહેરો તો એની તાકાત વધે છે. કેમ કે શિવને પહેલાં પહેરીએ છીએ, અમે પહેરશું તો ફાયદો થાય, પણ એની પૂજા કરીએ તો શિવજીને લાગે કે મને ધારણ કરતાં પહેલાં મારું સન્માન કર્યું, મારી પૂજા કરી. એટલે રુદ્રાક્ષ તો એ એક એવી વસ્તુ છે કે જેમાં અનેક ગણી તાકાત છે. અને એમાંય જો તમે એકથી 100 એક આ 16 રુદ્રાક્ષ એક સાથે પહેરો તો એને સિદ્ધ માલા કહેવામાં આવે છે. અને એમાં અલગ અલગ ઘણીવાર સિદ્ધ માલા ધારણ કરવાથી જીવનમાં ભવિષ્યમાં કંઈ ઘટનાઓ ઘટિત થવાની હોય તો એનો આભાસ તમને પહેલાંથી થાય, કેમ કે એ તાકાત 14મુખી રુદ્રાક્ષમાં છે, જેનું પ્રમાણ શાસ્ત્રમાં છે. રુદ્રાક્ષને જ્યારે પહેરતા હોય ત્યારે એ રુદ્રાક્ષને આપણે આમ તો પવિત્ર છે, પણ છતાંય વિશેષ એનું માન સન્માન રાખવા માટે શિવજીની પૂજા કરીએ છીએ તો એનો પવિત્ર પંચામૃત ગંગાજલથી એને શુદ્ધ કરીએ, એની ઉપર ભસ્મ તિલક કરીએ, ધૂપ આપી અને શક્ય હોય તો અષ્ટાધ્યાય રુદ્રનો પાઠ અથવા લઘુરુદ્ર વગેરે તમે એના કરાવો. કોઈ પંડિતજીને બોલાવી સરસ મજાનો લઘુરુદ્ર કરાવો, અષ્ટાધ્યાય રુદ્રના મંત્રોથી એને એનર્જી આપીને તેને ધારણ કરો છો તો એ વધારે પરિણામ આપે છે. કાર્તિક સ્વામીએ પ્રશ્ન કર્યો કે કેટલા રુદ્રાક્ષ પહેરવા જોઈએ? આ પણ બહુ મહત્વનું છે. 2 દાણા પહેરવા, 5 દાણા પહેરવા, 108 પહેરવા, 50 પહેરવા, કેમ? તો જે લોકો માથાના ભાગની અંદર ઘણી વખત આપણે સાધુ મહાત્મા જોતા હોય તો જે કેસ હોય કે માથાના ભાગની અંદર રુદ્રાક્ષ પહેરતા હોય તો 26 મણકા ત્યાં ધારણ કરી શકાય, 26 મણકા. સાથે સાથે તમે જો ગળામાં પહેરવા હોય રુદ્રાક્ષની માલા તો ગળાની અંદર કેટલા? 50 મણકા લેવા જોઈએ. 108 મણકાની માલા પહેરી શકાય. આખી માલા પહેરો, માલા મોટી પડે, નાની કરાવી છે તો ઘણા લોકો શું કરે કે ભાઈ એના અડધા એટલે 54 થાય, 54 લઈ લો. 54 નથી, શાસ્ત્ર કહે છે 50 લેવા જોઈએ, 51 એ નહીં, 49 એ નહીં, 50 જ લેવાના. ગળામાં 50 મણકાની માલા પહેરી શકાય, 50 લઈ શકાય, 108 લઈ શકાય અથવા 27 લઈ શકાય. જો બાહુના ભાગમાં તમારે પહેરવી હોય તો 16 રુદ્રાક્ષ લઈ અને તમે પહેરી શકો છો. મણિબંધ કહેતા હાથની અંદર ઘણા લોકો હાથમાં રુદ્રાક્ષની લકી પહેરે તો એની અંદર રુદ્રાક્ષ કેટલા એ ખબર નથી, બસ જે હાથનું જે માપ છે એ પ્રમાણે બનાવી દીધું, એવું નથી. મણિબંધમાં જો તમે લકી બનાવીને પહેરતા હોય તો ઓરિજિનલ 12 રુદ્રાક્ષ હોવા જોઈએ. અષ્ટોત્તર સતય માલે રુદ્રાક્ષ ધારે યદિ ક્ષણે ક્ષણે અશ્વમેઘસ્ય ફલ પ્રાપ્નોતિ સન્મુખમ. જે માણસ રુદ્રાક્ષ પહેરીને જાય છે એને ડગલે ને પગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આવું શક્તિશાળી જો કોઈ ફળ હોય તો રુદ્રાક્ષ છે. અને રુદ્રાક્ષ વિશે જેટલું હું કહું એટલું, કેમ કે એના ઉપર ગ્રંથમાં વિસ્તારથી ઘણી બધી એની ચર્ચાઓ શાસ્ત્રમાં આપેલી છે. અને શક્ય હોય તો હું આગળના કાર્યક્રમની અંદર પણ રુદ્રાક્ષને લઈને સચોટ જાણકારી આપીશ. પણ રુદ્રાક્ષ ડુપ્લિકેટ ન હોવા જોઈએ, ઓરિજિનલ હોવા જોઈએ અને એનું જ્ઞાન આપણને હોવું જોઈએ, અથવા કોઈ વ્યક્તિને પૂછીને આપણે પહેરવા જોઈએ. કેમ કે ઘણી વખત ખોટા રુદ્રાક્ષ ડુપ્લિકેટ બનાવેલા હોય અને એ તમે ધારણ કરો છો તો એ ફલ તમને નથી મળતું. પણ રિયલ જે રુદ્રાક્ષ જે હોય અને એને તમે વ્યવસ્થિત રીતે પૂજન કરીને પહેરો છો તો એનું ચોક્કસ તમને ફલ મળતું હોય છે. તો દર્શક મિત્રો, આજે રુદ્રાક્ષને લઈને મેં સચોટ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપી છે અને આગળના કાર્યક્રમમાં પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.